હેલો મિત્રો, કેમ છો બધા? આજે આપણે આવી ગયા છીએ નાના નાનો વ્લોગ લઈને. તો ચાલો, આપણે સવારમાં ઉઠીને શ્રાવણ મહિનામાં તો એક જ કામ કરવાનું, હર હર મહાદેવ. મહાદેવના દર્શન કરવા જઈએ છીએ. કાલ હર, દુઃખ હર, દારિદ્ર હર, રોગ હર, કષ્ટ હર, હર હર મહાદેવ. ગાડી આપણી જાય છે ધીમે ધીમે. આજે તો આપણો ખાસ મિત્ર આવી ગયો કે ફોર વ્હીલ લઈને જાય. મેં કીધું ચાલો, ફોર વ્હીલ જેવી તો મને મજા જ ના આવે કીમાય, એક નંબર થઈ જાય. હું કહું જવા દીધી. વરસાદ આજ રાતે બહુ પડ્યો. આજે જામનગરથી આપણે ખાસ મિત્ર જયેશભાઈ આવ્યા છીએ. ગાડીમાં કંઈ પણ જરાક ટોચા ટોચી થાય તો એને મેળ ના આવે.
મેળ જ ના આવે.
પાંચમો ગેર તો નાખ મને કે,
નકર આમાં બાપ ડીઝલ ના ફુવારા હતા.
નકર કે પેટ્રોલ પંપ લેવો જોઈએ.
હા, એના કાવડિયા
કાવડિયા. વરસાદ જેવો માહોલ છે, ગમે ત્યારે આવી શકે. મંદિર બહુ છેટું છે.
બારે બાર જ્યોતિર્લિંગ પૂરી કરી લીધી ને તે ને?
કમ્પ્લીટ હો.
બહાર પૂરી થઈ ગયા ને.
ફાઇનલી આપણે દર્શન કરીને પાછા આવી ગયા છીએ. તો જયેશભાઈ, તમને કેવું લાગ્યું મહાદેવના દર્શન કરીને આજે?
બહુ બહુ મજા આવી આજ મહાદેવને. આજે એવું થયું, આખો શ્રાવણ મહિનો વયો ગયો પણ આજે મહાદેવના દર્શન ખરેખર થઈ ગયા.
પાછો એ સોમવાર,
આજે એમાં પાછો સોમવાર હતો, બહુ મજા આવી.
તો તમે તો આ શ્રાવણ મહિનો આખો રહ્યો ને?
અરે આખો રહ્યો ભાઈ, મહાદેવનું જ હાલે છે અત્યારે કે
હા,
એના આગળ ના જાય.
મહાદેવના દર્શન કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો. તમને વ્લોગ કેવો લાગ્યો જરાક લાઈક, કોમેન્ટ એન્ડ સબસ્ક્રાઈબ કરજો સારો લાગ્યો હોય તો. હર હર મહાદેવ, જય શ્રી રામ, બાય બાય.